5થી 21 વ્યક્તિઓ જવું, સાથે એક જોડી કપડાં, શ્રીફળ, સાકર, કુંડી અને 100 ગ્રામની ચાદરી લઈ જવી. એટલે કે આપણે સગાઈ કરવા જઈએ એમાં 11 માણસ લખેલા છે, પણ 21 માણસે જવાનું છે. 5થી 21 માણસે જવાનું છે. સાકર, કુંડી, શ્રીફળ આપણે લઈ જઈશું, 100 ગ્રામની ચોચરી, બીજી કોઈ વસ્તુ લઈ જવાની રહેશે નહીં. કટલરી પ્રથા બંધ કરે છે. કટલરીમાં જે બહેનો મૂકતી હતી ને એ હવે કંઈ મૂકવાનું રહેશે નહીં. સમાજના તમામ પ્રકારના ઓઢમણા પ્રથા બંધ કરેલ છે. એટલે કે ઓઢમણા પ્રથા એટલે આપણે મરણ પ્રસંગ હોય, પછી મામેરાનો પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, કોઈ પણ પ્રસંગમાં ઓઢમણા કોઈએ લઈ જવા નહીં. તમામ પ્રસંગોમાં રોકડમાં વ્યવહાર કરવાનો રહેશે. કોઈએ ઓઢમણા લઈ જવાના નથી. બહેનોને જે તમે કટલરી આપો છો ને એની જગ્યાએ તમારે કટલરીની જગ્યાએ રોકડમાં વ્યવહાર કરવાનો રહેશે. તમે પાકીટમાં 100, 200, 500, 2000 રૂપિયા મૂકી શકશો, પણ કટલરી કોઈ લઈ જવાનું રહેશે નહીં. લગ્ન પ્રસંગ બને તો સુધી મા મહિનો અને વૈશાખ મહિનામાં આપણે કરવાના રહેશે. લગ્ન પ્રસંગમાં લગ્ન મૂકવાની પ્રથા સદંતર બંધ કરેલ છે. એટલે લગ્ન આપણે મૂકવાનું રહેશે નહીં. કોઈએ લગ્ન લઈને જવું નહીં. તમારે તો તમે મહારાજને બોલાવીને લગ્ન લખાયા પછી એ લગ્ન તમારે ઘરે જ લખવાનું, વોટ્સઅપ પર મોકલી દેવાનું અને હામા પક્ષે એમને જે લગ્ન લખેલ છે એ પ્રમાણે સારું ચોઘડિયું જોઈ અને હામા હામા ગણે બેહારવાના રહેશે. કોઈએ લગ્ન લઈને જવાનું રહેશે નહીં. સામા સામા ગણેશ જ બેસાડવાના રહેશે. જાનમાં સનરૂફવાળી ગાડી લઈ જવી નહીં. એન્ટ્રી પ્રથા સદંતર બંધ છે. એટલે સનરૂફવાળી ગાડીમાં ઘણા બધા ખબર પડશે કે જે આગળ ફોર્ડ હોય નીકળે ને એવી ગાડી કોઈને લઈ જવાની રહેશે નહીં. સાદી ગાડીમાં જવાનું રહેશે. સનરૂફવાળી ગાડી રહેશે નહીં. એની એન્ટ્રી પ્રથા એટલે ગ્રીન આપણે તો એક વરઘોડો ચડાવતા, પછી સાંજે આપણે નહીં રાજજગો કહેતા હોય અને પછી એન્ટ્રી મારવાની પ્રથા હતા. આ તમામ આપણે સમાજે બંધ કરી. એટલે કોઈને દુઃખ લગાડવા નહીં ભાઈ હો. તમામે તમામને એક જ સરખું આપણે આ પાલન કરવાનું છે. જાનમાં 11થી વધારે વાહનો લઈ જવા નથી તથા મહિલા અને પુરુષોએ 100 માણસો જ જવું. એટલે કે તમારે 11 સાધનો નાના મોટા થઈને એસટી હોય કે તમારે મોટી ગાડી હોય, લક્ઝરી કરી હોય, એની સાથે તમારે 11 સાધનો લઈ જવાના રહેશે. મૂર્તિયાઓ પણ સારી સારી ગાડી હોય એમાં બેસવાનું રહેશે. સાદી ગાડી એટલે સારી ગાડી, આમ નાની ગાડી મૂર્તિયા બેસવાનું રહેશે અને એની સાથે 11 ગાડીઓ. સાથે સાથે આપણે બાઇકોની પ્રથા બંધ કરીએ છીએ. કોઈએ બાઇક લઈ જવું નહીં. તમારે 2, 3, 4 બાઇક લઈ જશો, વધારે કોઈએ બાઇકની લાઈન કરવી નહીં. તમે જોન લઈ જતા હો 50 તો તમારે બાઇકો હોય છે અને એમાં એક્સિડન્ટ થવાની ભય રહે છે. એટલે કોઈએ બાઇક લઈ જવાના રહેશે નહીં. તમારે વિડીયોગ્રાફી કરવા, ફોટોગ્રાફી કરવાની છૂટી છે, એના માટે 2, 3 બાઇકો તમે લઈ જઈ શકો.
જાનમાં વરઘોડો કે ડીજે લઈ જવું નહીં. જાનમાં બે ચાર તમારે બે ત્રણ ઢોલ કે શરણાઈ પીપોડી વાળા લઈ જવાના રહેશે. ડીજે પ્રથા સદંતર બંધ કરેલ છે. એટલે તમારે ડીજે પ્રથા લગ્નમાં કોઈ જગ્યાએ મામેરું હોય, લગ્ન હોય, કોઈ પણ પ્રસંગમાં કે રાતે તમારે કરવાનું હોય, રાજ્યગો એન્ટ્રી કરવાની હોય, એમાં કોઈ જગ્યાએ ડીજે વાપરવાનું રહેશે નહીં. ડીજે સમાજે સદંતર બંધ કરે છે. સિવાય તમારા ઘરે ભજન હોય કે માતાજીનો કોઈ ઉત્સવ હોય, એમાં તમે ડીજે રાખી શકશો. લગ્ન પ્રસંગમાં દારૂ, અફીણ, ગોલરા જેવા કેફી પદાર્થોનો ઉપયોગ કરવો રહેશે નહીં. જે આપણે લગ્ન હોય ને ઘરે અફીણ ને બધા ગાળે ગઈઢિયા પીતા હતા, પણ હવે કોઈએ પીવાનું રહેશે નહીં. મૃત્યા લગ્નમાં દાઢી રાખવાની રહેશે.